નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. મફત રાશન મેળવવાને મળશે બેવડી ખુશી, હવે આ સુવિધા પણ મળશે. જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ અન્ન મૂલ્ય યોજનાના લાભાર્થી છો તો તમારા માટે સારા સમાચાર છે, કારણ કે હવે રાશનની દુકાનો પર માત્ર ઘઉં, ચોખા અને ચણા નહીં મળે. તેના બદલે હવે દુકાનો સીએસસી તરીકે વિકસાવવા દિશાના પગલામાં લેવામાં આવે છે. જો કે શરૂઆતમાં આ સુવિધા ઉત્તર પ્રદેશના કેટલાક પસંદગી જિલ્લાઓમાં શરૂ કરવામાં આવે છે. સફળતા બાદ સમગ્ર રાજ્યમાં અને પછી દેશમાં મફત દુકાન પર ગ્રામજનોને અનેક પ્રકારની સુવિધા પૂરી પાડવામાં આવશે, જેથી તેમને નાના નાના કામો માટે શહેરમાં જવું ન પડે. સુવિધાઓ શરૂ થયા બાદ ગ્રામજનોને પણ આ દુકાનોમાંથી તમામ પ્રકારના દસ્તાવેજો મેળવી શકશે. જી હા મિત્રો, શહેરમાં જવાનું જરૂર નહીં પડે. જાણવામાં આવી રહ્યું છે કે કોમન સર્વિસ સેન્ટર ડેવલપમેન્ટ બાદ હવે કોઈ પણ ગ્રામીણ આધાર કાર્ડ અને પાન કાર્ડ, જાતિના પ્રમાણ વગેરે બનાવવા માટે શહેર જવાની જરૂર પડે નહીં. તેના બદલે હવે તમે તમારી નજીકની આ બધી સુવિધાઓ લાભ મળશે. જો કે આ યોજના પર કામ ગત વર્ષ શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ હજુ સુધી તેને અમલ કરાયો નથી. માહિતી મળી રહી છે કે હવે તેના પર ઝડપી કામ ચાલી રહ્યું છે, જેથી કરીને લોકોને તેમના ગામમાં સુવિધા લાભ મળી રહે. આ જરૂર સુવિધા ઉપલબ્ધ થશે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે અત્યાર સુધી માત્ર રાશન દુકાન પર જ મળતું હતું, પરંતુ હવે ઉત્તર પ્રદેશના યોગી સરકારે રાજ્યના તમામ રાશન દુકાનોને સામાન્ય જેવા કેન્દ્ર તરીકે વિકસાવવાની યોજના ધરાવે છે. આ કેન્દ્રો પર જરૂરિયાતમંદ લોકો પીએમ ઉજ્જવલ કનેક્શન, પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન પેન્શન યોજના, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, પ્રધાનમંત્રી કિસાન ક્રેડિટ કાર્ડ, આયુષ્યમાન ભારત યોજના, પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના વિશે ચોક્કસપણે માહિતી મળશે. આ સિવાય તમામ પ્રમાણપત્રો મેળવવા માટે પ્રક્રિયા પણ કરી શકાય છે, જેના કારણે શહેરમાં ફરવા તમારો સમય પણ સંપૂર્ણપણે બચી જશે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.